એ બધાને જય માતાજી. આજનો અમારો ડે હે ટ્રેડિશનલ. તમે આ લુગડા જોવે ને લુક જોવે ને કે દીશો લાઈક છે હું તો હું જ્યાં જ કાઉન્સિલ, મેયર કાઉન્સિલ અમારા પોરબંદર નવરાત્રી થઈને અહીં રમવા અમે બધા જઈએ. અમારા ભાઈ રામભાઈ છે, બે છોકરા છે મારા ભત્રીજા, પછી મારી બેન છે આરતી છે, પછી એટલા બધા જઈએ જો, બરોબર છે. ને નાથી પછી જે દોસ્તારો આવવાના છે તો એટલા બધા જવાના છે. ને ના જેનું બાઠિયું બંધવેલે છે જે, બરોબર છે. આ ભેગું લઈ લીધું. તો એ અમે ઘેરથી નીકળ્યા, બસ હું ગાડીમાં બેસી ગયો, પછી હું તૈયાર થવાનો વીડિયો ન બનાવ્યો થઈ ગયો, કહું તૈયાર થતા થતા તો હળી હળી એમ થયા બધા, બરોબર. તો આમાં લાઇટ થતી નહીં તો પાછો વીડિયો ઉતાર્યો એમ નીકળી જાય, બરોબર છે. ખોટી લેપશેપ આપણે કરવાની થતી નહીં, એમ જઈએ. ઓલો વીડિયો ફોન આવ્યો તો કપાઈ ગયો પેલો થોડો કંઈક, બરોબર, બોલતા બોલતા એમ નીકળી જાય. જો આ તૈયાર થઈ ગયો હું, પાસે બે છોકરા આવે ગયા, લાઇટ નથી પડતી એના માટે રામભાઈ બેઠા પાસે, બરોબર છે. પાછળ આરતી બેઠી, એમ બધા આથી ઘેરથી ભાગી જઈએ, ભાગી જઈએ એટલે નવરાત્રીમાં જઈએ, બરોબર છે. તો આવી જો બધાય, જોતા રહીજો video અમારો.
Economy drive mode activated.
હા, એ જા બોલે એમ કરક કરક, જોતા રહીજો વીડિયો. આ માટી અમારા જો પૂગે આવ્યા ને જા ટ્રેડિશનલ પહેરે પહેરે ને બધાય. આવડું મોટું પાર્કિંગ છે ને, આ બે ત્રણ છે આ નવરાત્રી એટલે પાસે પાસે અહીંયા બધાય નવરાત્રી વાળા બધા બે બે ત્રણ નવરાત્રી અડે અડે ને થાય એટલે હા પાસે પાસે અવાજ આવતો અહીંયા અટાણે તા જે આથી ગાવતા અહીંયા ને વાગતા અહીંયા ને એનો જાય જો ધીરા ધીરા કરતા કરતા અમે બધા પાર્કિંગ હું તો અમે તમારે શેટી રાખી દીધી બારોબાર જ, પછી ઉપાધિ નહીં ને કાઢવા ટાણે જવા ટાણે વાંધો ન આવે એટલે પેલા જ અમે પૂરા હવે પેલા જ પાર બાંધી લીધી, એટલે ન કે એવું કર્યું. હવે આમાં આ કઈ આપણી કઈ મેયર કાઉન્સિલ કઈ એ જોવા લઈએ. આમાં મેયર કાઉન્સિલ કઈ છે જોતા ખરે કેટલું પબ્લિક છે અહીં. ચાલુ હે વીડિયો બંધ છે? ચાલુ થાય પણ લાઈટ નથી થતી યાર મારા વિડીયોમાં કોઈ દી. લાઈટ આવી જોઈએ મારા વિડીયોમાં હંમેશા. આ જો આ લાઈટ આવી જોઈએ, લાઈટ હંમેશા આમાં. અમારે જ્યાં વરરાજો તૈયાર થાય. આજનો નંબર આણે આવવાનો હે મારા વેચલાને. હા, જો એવા માણસ હંકાર જો તો હું લાઈટ થાય ને તો જરીક મજા આવે જોવાની. એ કે હાલ સીધી લાઈન આવે, મેં કીધું પહેરી એક બે ફેરે જ પહેરી, મેં કીધું આપણે ખબર ન હોય કા.
એક તાણે જ માન છે ભાઈ, ટૂંકો આવે છે.
ને આપણા પાસે માઇક બાઈક છે નહીં હો ભાઈ, માઇક ઘેર પડ્યો ને આમાં બોલવામાં જંભરા હે ને બહાટી બોલી હમણાં. હા હા, ધુબક ધુબક હાલી આવી તા.
એટલે ધુબા ધુબા એ ધુબક ધુબક હાલી ગયો. ટૂંકું ના જે હોય ફિટિંગ
તું કોને થતો ને ભાઈ જોવો જોઈએ.
નથી ચડતો તો પછી હું ઓલું કરી નાખું.
और बताओ, और क्या चल रहा है? और क्या चल रहा है विजय भाई?
बहुत बढ़िया, सब बढ़िया।
सब बढ़िया चल रहा है। आज आपका नंबर आने वाला है, हमको ऐसा दिख रहा है।
नहीं आने वाला
आज आप ऐसे तैयार होके आए हैं राजकुमार के जैसे, हमारी नजर कहीं ना लग जाए आपको, ऐसे लग रहे हो यार।
आज तुम्हारा नंबर आने वाला है। बस रहने दो, रहने दो तुम।
હા, આ હજી જો હસ્તી માણસો બધા પાછળથી વી આવે ધીરા ધીરા. મજામાં?
મજામાં? ક્યાં હાલે?
પાછી બદલાવો
જો ધીરા ધીરા કરતા બધા છોકરા આવે હે. આ લગતા આવ્યા. જો હું આ તૈયાર થઈ ગયો
આજ તેજસભાઈ નો નંબર ફાઇનલ જ છે.
કે હું આજ રમવાનો જ નથી. એ ઓલો કાર્ડ રાખીને રમવાનો હોય તો આવે નંબર.
આવો કાકો.
હું કાર્ડ રાખીને રમીએ છીએ. એને જો મજા આવે તો રમી, બાકી જય સીતારામ. મોટું જેવા નંબર દે દે મને, મારે ના લાગવામાં બહુ હાલે.
આજ મોસ્ટ ઓફ ઓડેદરાજી છે મેરે કાઉન્સિલમાં.
સેજ 45-55% મેરમાં વડોદરા જ છે ભાઈ.
45 55. હા,
વડોદરાનું રાજ છે. અમિત રહીને વડોદરા. પછી ભાઈ બહુ બોલાય ના, મતલબ મેર મેર છે ભાઈ બધા, બરોબર છે.
આજ ભૂકા કાઢ જ નાખવાના હે.
ભૂકા કાઢ નાખો, એ ફોટા કાઢ નાખો. કાલે આ દોઢ ડમ્ફર એક નાખી જાય ને તો એટલી દોઢ ઉડાડ નાખવાની થાય છે મારે.
હાલો,
અમારો વીડિયો જોતા રહીજો.
બહુ ટાઈટ છે ગયા.
એ તું સૌને તું સૌને દેખે માતાજી, તુજને કોઈ ન દેખે. એ મધુ દરિયે એ દિનાવારું ડૂબે મારું, હે સમરણ એ દીકરી એ માલી રલ તમારું, એ નાવડું પાછું એ જ તારા ધારું રે, એલી રલ સાજે હાવજી, એલી રલ સાજે હાવજી.
એટલે માટે
હજી તારા રે એ વગર નાથા, હજી સુની બરડાની ગોદ નાથા, સુની બરડાની ગોદ, એવા સુનારે બરડાના પદર સુનારે વડલાને ખેતર, સુનું વાસિયાંગ કો. આપણો ઝાઝો સમય ના લેતા, જે ગીતે મને દેશ અને વિદેશમાં રખડતો કરી દીધો એવો એક મેર સમાજનો આપણું ગીત ખાલી એક જ મિનિટ લઈ અને હું અહીં આપણા આગળના કાર્યક્રમને આગળ વધારશું. એ જેવી ખમાયું એ ખમાયું જાજી મેરના મોતીડાને, એ જેવી ખમાયું એ ખમાયું જાજી મેરના મોતીડાને, હે જેવી મેરાણી ની કુખે મરદો જનમ્યા, ઈ ધીંગાણે જાતા રૂડા કેવા લાગે જો. બોલીએ લીરબાઈ માતની જય, કુતિયાય માતની જય, નાથાતાની જય, વાછરા દાદાની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
અને સરસ આપણને પ્રેરણા મળે એવા ટીવી શોમાં આપણે જ્ઞાનવર્ધક અને સદીના મહાનાયક એવા અમિતાભ બચ્ચન સાથે જેમણે સુંદર એમના પોતાના વિચારો છે એ ઓર્ગેનિક ખેતી તરફના પણ એમના વિચારો રજૂ કર્યા અને આપ સૌને એક નવો રાહ ચીંધ્યો છે કે આપણે જો છેલ્લે વાયરા નહીં વરીએ તો હાર્યા વરવું પડશે. એટલે પણ એક સમય છે કે જે સમયે આપણે ચેતી અને સમય.
દેહી રાહલામાં ફૂલ મોજ આવે ને રમવા હા સંભળાય નહીં કઈ, થોડું થોડું સંભળાય ને. આ બધા બોલે આજને સારું ના હે ને છોકરીઓમાં રમવાની કાલ વખત એવા જ હોય, બાકી ડોહી હોય ને પરફેક્ટ, ડોહી પરફેક્ટ રમે. આ જૂનવાણી રીતના હે ને પાછા. તો આ બધા અમારા છોકરા રમવા હાટુ તૈયાર થઈ ગયા. હવાર હબા હબા મેર લાડા. આ બધા હું ઓલા કેમેરા વાળાનો ધંધો ભાંગા આમ ઊભો ઊભો, બરોબર છે. આજે તો ચાલુ નથી થયું એટલે અમે ઊભા રહ્યા છે, અહીં ગોઠવાઈ ગયા. એ મારે એકાદી ફોન પકડવો કે વીડિયો બનાવો, કામ કરવું એની પકડવા એ વાંઈ દેખાય લગભગ.
ગણતરીની પદોમાં આપણે જ્યારે
જો હું જઈ લો હમણાં બહબહાટી બોલાવવાના બે જણા નહીં પણ આખું બધા ગ્રાઉન્ડમાં બધા બહબહાટી બોલાવ. કાલે એક ડમ્ફર એક ડોટ નાખવો છે. હા, કાલે આ ડમ્ફર એક ડોટ નાખવો છે. હા, બધા ડોટ ને ડમરી ઉડાડવાના છે બધા કાલે, બરોબર? અટાણા તોય ઉડાડવી આપણે પોતે નાખવું એવું રમવું આજ બધાને, બરોબર હે. તો એસા તૈસા હે જાજી ને આજ પબ્લિક કેટલી હે અંદાજે? આજ બહુ જાજા માણસ છે. આજ 10,000 8-10 હજાર માણસો છે ઓછામાં ઓછા. ને બધા વીડિયા વાળા ને બધાનો ધંધો ભાંગવા હું બેઠો હતો ને ત્યાર થયો હાવ. જા અમારા કારીગરો આવે બધા, મણિયારાના માણીગર બધા, જો અટાણાથી જોશ ચડતા હોય બધાને. ऐसा है, ठीक है। अभी हम खेलने वाले हैं मणियारा, थोड़ी देर बाद ये स्टार्ट करेंगे तभी हम खेलेंगे, ठीक है। बने रहे हमारे साथ वीडियो के साथ, धन्यवाद।
આજે આ ખમીરવંતી ભૂમિનો પ્રત્યેક ખમકાર ખમ્મા કહે છે, કારણ કે આજે અહીં મણિયારો રાસ થયો છે. જે આ સંસ્કૃતિ છે અને આ ભૂમિની જે સંસ્કૃતિ છે તે આજે ફરી ધબકી છે અને અત્યારે આ જ ભૂમિનું રતન છે, સુખ્યાત પ્રસિદ્ધ સંગીતકાર છે એવા તેજસભાઈ ઓડેદરા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે વાત કરીએ. શું કહેશો તેજસભાઈ, આજે તમે પણ મન મૂકીને મણિયારો રમ્યા છો, કેવું લાગે છે?
લાગવામાં તો એવું છે મારા ભાઈ કે પહેલા તો તમારો ધન્યવાદ કે તમે આ અમારી મેર જ્ઞાતિનો આ જે મણિયારો છે ને એટલા ડેવલપમેન્ટ સાથે તમે આગળ વધારો છો, તમે આમાં તમે ન્યૂઝ બનાવો છો, બરાબર. એ બાબતે હું દિલથી આભારી, મેર આખી જ્ઞાતિ અમારી તરફથી આભારી છું તમારો. પ્લસ કે મને એવું લાગે છે કે અમારા મેરના બધા જ લોકોને જે પણ મણિયારાને જે માણી શકે છે બધા જ લોકો તે પ્રેમથી અને બહુ ઉલ્લાસથી અને હરખથી આ મણિયારાની વાત જોઈને બેઠા હોય. અમારા જે હું મારી દેહી ભાષામાં કાં તો કે મણી મારા ભાઈ છે ડેવિનભાઈ, એ અત્યારે યુકે છે ને એને અને મને બંનેને મણિયારાને બહુ શોખ છે રમવાનો. પણ આ કંઈક ક્યાંક ને ક્યાંક સંગીતની ફિલ્ડમાં આવવાથી આ રમતનો એક જે શોખ હતો એ થોડોક ઓછો થવો દેખાય છે. એના બદલે જ્યારે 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 પણ અમને સમય મળે છે ત્યારે અમે મન મૂકીને હલકું નાચી નાચી લઈએ છીએ. આ અમારો રાસ હતો, કહીએ તો ખુમારીનો રાસ મણિયારો, દિલથી અને ખુમારથી અને આમ જોશથી આવે છે એવો રાસ છે. તમે બધા જે આ અત્યારે જોયો હશે, આ ભાઈ તમે બતાવ્યો છે એ રીતના રાસ છે ને બહુ આ ખુશીનો માહોલ છે. અત્યારે મને બહુ જ હરખ થાય છે.
તેજસભાઈ, આપે અનેક સ્ટેજ ગજવ્યા છે, પરંતુ આજે આપ સ્વયં અહીં જે રમવા ઉતર્યા છો, ખાસ કરીને રમવા ઉતર્યા છો અને જોયું તો આમાં ખૂબ જે છે તાકાતની જરૂર પડતી હોય છે, કારણ કે જે પ્રકારે ખમીર ખુમારીને જે સાહસ શૌર્યનું પ્રતીક કહેવાય છે, તો તમે જે રીતે રમ્યા છો તો થાક નથી લાગતો?
થાક તો લાગે છે મારા ભાઈ. આપણે તમે ખાલી એક ગ્રાઉન્ડ ને જોયું છે, તમે ખાલી બે રાઉન્ડ મારી લે, ચાલીને પણ બે રાઉન્ડ મારશો તો થાકી જશો. પણ આ એક અંદરનો જોશ આવે છે, જ્યારે તમે રમતા હોય ને ત્યારે મેરપણું અને જોશ બંને સાથે આવે છે, એટલે થાક લાગવાનો સવાલ જ નથી આવતો. થાક બધો અમારો ગ્રાઉન્ડમાં ઉતરે એટલે બધો થાક વયો જાય છે અમારો.
તેજસભાઈ, અત્યારે આપણે અનેક પ્રકારની ગરબીઓ જોઈએ છે, અનેક પ્રકારના રાસ જોઈએ છે, પરંતુ સાંસ્કૃતિક રાસનું કદાચ હવે મહત્વ ફરી વધતું જાય છે, તો એને લઈને શું કહેશો કે સાંસ્કૃતિક રાસ કેટલા જરૂરી છે?
સાંસ્કૃતિક રાસ જેમ ભાઈએ કીધું જરૂરી છે, એમ બહુ જ જરૂરી છે. આપણી ક્યાંક ને ક્યાંક સંસ્કૃતિ લુપ્ત થતી જાય છે, તો જે આપણે આ ટ્રેડિશન અને આપણું જે ટ્રેડિશનલ વેશભૂષા તથા આપણી જે સંસ્કૃતિ છે એને જાળવી રાખવી એ આપણું પહેલું ધર્મ કરમ તમે જે પણ કહી શકો એ છે. કેમ કે આપણે ત્યાંથી જ આવ્યા છે, તો એને આપણે સાચવવી આપણું કરમ છે. એ આપણે સાચવીએ અને આપણે એને સાચવીએ.
તેજસભાઈ, ખાસ કરીને એક વાત અમે જોઈ કે નાના બાળકથી માંડીને પ્રત્યેક મેયરભાઈ જે છે ખુમારીથી રમતા હતા, તો એવી શું શક્તિ છે કે અત્યારે પણ આ બાળકો પણ આમાંથી કંઈક આપને કંઈક અલગ જોવા મળે છે, તો એવું શું તમને લાગે છે?
એવું મને મારા ખુદને અનુભવ છે એ માટે કહું છું ભાઈ કે બાળકોને તમે જે રીતના તમે પહેલેથી શિખામણ આપો, જે રીતના તમે મગજમાં એને જે વાત ઉતારો ને એ બાળકો સ્વીકાર કરે. અમારા નાના નાના ભૂલકાઓ છે અત્યારથી તમે જોઈ શકો અહીંયા રમતા હોય, ખેલતા કૂદતા હોય, કોઈની કોઈ ના ના હોય કે અહીં લાગી જશે, આમ ના કરતો આમ ને, એટલે એ વસ્તુમાં પહેલેથી જ અમારા જે બાળકો છે ને એ પણ એ રીતના કઠોર જ બને છે કે તમે રમવામાં પણ એ લોકોને કઈ છૂટછાટ કે બધું હોય છે, કોઈ રોકટોક નથી હોતી. એટલે એ લોકોને પણ પહેલેથી ટ્રેન હોય છે એ બધા પણ. જી
તેજસભાઈ, પહેરવેશ પહેર્યો છે એને શું કહેવાય છે એ જાણવું છે.
જી, આ પહેરવેશ પહેર્યો છે મેં તો હજી ફૂલ ટ્રેડિશનલ નથી પહેર્યું છે, બધું ટ્રેડિશનલ મારા છોકરા આપણે ઘણા પહેર્યું છે. અને આંગળી કહેવાય છે, અમારો ચોયણો છે. દરેક પ્રાંતના અલગ અલગ પહેરવેશો થોડા થોડા ડિફરન્ટ ડિફરન્ટ હોય છે. તમે જોયું છે મેરના તો બધા આવા જ હોય છે ને ગઢવી ચારણ એ બધા લોકોનો આ જ સેમ પેટર્ન હોય છે, પણ માઇનર એવો થોડો થોડો ફેર હોય છે. પછી આ જે માથે બાંધ્યું હતું એને પાટિયું કહેવાય. પછી મોટી પાઘડી હોય, ફૂલ પહેરી હોય તો એ પાઘડી કહીએ અમે. પછી જે લાલ કલરની પાઘડી હોય એ વરરાજાની લાડાની પાઘડી હોય. પછી આડો જે રેડ પટ્ટો હોય એને અમે આપણે વરફીટીયો કહેવાય, આપણે વરરાજો હોય એનો વરફીટીયો હોય છે. પ્લસ કે એવી ઘણી બધી નાની નાની વસ્તુઓ અમે એડ કરતા હોય છે. મને અત્યારે પ્રોપર નામ નથી આવડતા, ઓલા ગળામાં પહેરવાના હોય, હાથમાં પહેરવાના હોય. મેં મારા ભાઈના લગ્નમાં ફૂલ ટ્રેડિશન કર્યું હતું, ટ્રેડિશનલ કર્યું હતું.
તેજસભાઈ આ રાસ કોની પાસેથી શીખ્યા છે?
ત્યારે
મણિયારો તેજસભાઈ કોની પાસેથી શીખ્યા છે?
મણિયારો મારા પપ્પાને બહુ શોખ હતો કે તમે મણિયારો શીખો. અમે બંને ભાઈઓ નાના હતા ત્યારથી જ અમારા ગામમાં જ મણિયારો થતો, ત્યાંથી ધીમે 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 જોઈ જોઈને શીખા છે અમારું જે પણ આ કલ્ચર છે એ બધું. જી મારા ભાઈ,
વીરભદ્રીભાઈ, આપ તો હાજર પધારેલા છો, પરંતુ ઘટના એવી બને છે કે દરેક નવરાત્રીમાં
જો રમે લીધું, થાકે ગયા હારી પછી બધી પબ્લિક ભાગે હે, જાય બધાય, બરોબર છે. હો ને ઘેર ભાગ્યા બધાય, તો અમે ભાગીએ હે ઘેર, બરોબર છે. અંદર ઉતા નથી તો હાવ બપારો થતો હતો ને તો બારોબાર આવતા રહ્યા બધા જાહે જ જો કે. પણ અમારા હગા હે ને, હું જેના ભેગો આવ્યો તો એ હોશિયાર બધાય, એ વયા ગયા સોપાટી મને મૂકે ને એકલા ને મૂકે ને બધા ભાગે ગયા સોપાટી. તો હું બેઠો તો એકલો વાત જોતો તો મેં કીધું ફોન નહીં કર્યો ને, મેં ફોન કર્યો તો કે અમે તો સોપાટી હો, વારે વાહ આવો એવું બધા એની વાત જોવા હું બેઠો બેઠો, એ આવે ને પછી રફુ ચક્કર થઈ જાય. બહુ થાકે ગયા અત્યારે રમે રમે આવો. હું તો અમારો દી હજી અમારા ફોન વાળા બહુ જાજા આવે ને, અમારે બહુ માર્કેટ બહુ રહે ને અમારી, જો હજી બોલાવતા આવે અમારે, બરોબર છે બધા હગાવાલા આવી જાવ વિડીયો મેં ત્યાં હું ખૂણે ઊભી ગયા ભાઈ.
બીજું તો ખરું, ગરમી બહુ થાય, જજે થાય છે.
ગરમી ભારી થાય હો.
લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ કરો અમારા ભાઈને. બરોબર છે. ભાગું હું અમારે વાત જોવા, હું મારા હગા વ્યાગા મને મોકલે બાપ. આ મારા યુટ્યુબ ફેમિલી પાસે ન્યાય માગવો છે મારે આ બધા પાસે કે મને આ બધા જો મારા સાથી સહકારો, બધા મિત્રો મને કહે કે ફોનને તમારો પકડી રાખવો કે તમારો વિડીયો સારો બની જાય. પણ હું સાચી વાત, હું સ્ટેન્ડ લેવું લેવું ખરા મારા ફોન હાટું થાય, પણ મેળ નથી આવતો. આ નવરાત્રી વાહે હું કઈ જાળવી જા એવું હે.
એને એ લઈ લેવાય, જરૂરી.
લે લેવાય ને, એવું લે લેવું સ્ટેન્ડ, બરોબર. તો એવું કઈ જાજુ બોલવું ને બોલવાનું તોય બોલીએ તો થાકી રહીએ, એવો થાક લાગ્યો આજ તો, બરોબર. તો એવું ટાટા બાય બાય, આવજો. આ હું તો અમારો આજનો બીજો દી, મારો બીજો દી વિડીયાનો. એ પેલા એક દી મેં બખલાનો વિડીયો બનાવ્યો, આજનો બીજો દી. આ કેટલામાં દી? તો પાંચમો દી. ટ્રેડિશનલ ડે 5 નવરત્ના પૂરા થયા આજે, બરોબર છે, સમાપ્ત થયા. તો જય માતાજી બધાને, આવજો, અમારા વિડીયો જોતા રહીજો. ફેસબુકમાં આવી છે, બધા ફોલો કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરો. બીજું કંઈ આવે બોલવાનું આમાં? હાલો બસ, તો રામ રામ, બરોબર, આવજો.
લાઈક કરી દીધો.